હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે, હમણાં તો રોજ રોંઢે જ બ્લોગ ચાલુ થાય છે. અને જો અત્યારે હું સાંજના શાકની તૈયારી કરવા માંડી છું. દિત્યા આંગણવાડી વહી ગઈ ને એ ટાઈમમાં બધું જે થાય ને કામ એ થઈ જશે. પછી આવી જાય એટલે લેસન ને બધું કરાવવાનું એટલે ટાઈમ ન મળે. તો ફટાફટ હું છે ને આ શાક સુધારીને રાખી દઉં, થોડીક વાર પછી આપણે વઘારશું શાક. અને બધાય પોતપોતાનું કામ કરે છે. અને નરેશનો પણ શિડ્યુલ ટાઈમ અત્યારે થોડોક ફ્રી છે કા?
હમ જો આપણે છે ને થોડોક ટાઈમ પહેલાં આ બધી વસ્તુ આપણે આવી હતા, ઇલેક્ટ્રિક વસ્તુ, ઇલેક્ટ્રિક ગુલાબ. ઇલેક્ટ્રિક ગુલાબ છે ને, મેં આની પહેલાં લગભગ દેખાડ્યું નહોતું તમને વિડીયોમાં. આમ કરીને અંધારું થાય ને એટલે ચાલુ થાય.
અંધારામાં દેખાડજો આપણે.
આમ અંધારું થાય ને પછી તમને દેખાડી. ચાલો,
બહુ મસ્ત વ્યૂ આવે છે આનો. બધા લોકો અહીંયા આવે ને આપણી ઘરે નરેશ, તો એ પૂછે કે આ બધા એ કે આ સાચા ગુલાબ છે કે ખોટા? હું કહું સાચા છે. પછી અડવાની ટ્રાય, કેમ કે આમાં એ રીતનો શેપ છે ને સાચું હોય.
હા, થોડીક વાર અંધારું થાય ને પછી દેખાડું. બીજી એક વસ્તુ પર તમને દેખાડું, ઉપર છે. ચાલો, એટલે આ બધી વસ્તુ છે ને આપણે ડીઓડેપ છે ને એમાંથી એડવર્ટાઇઝમાં આવી હતી. એમાંથી અમુક વસ્તુ સારી છે ને અમુક વસ્તુ ખરાબ છે. આ ગુલાબને એ બધું ફોલ્ટી હતું, રિપેર કર્યું છે. જો આ વસ્તુ છે, બીજી જો આ લાઇટ છે, આ આ સોલાર લેમ્પ જો થઈ ચાલુ. આ લબુક જબુક નથી થતી પણ કેમેરામાં થાય છે. અંધારું થાય ને એટલે ચાલુ થઈ જાય. એ આપણે આજે અહીંયા તડકે મૂકી હતી બધી સવારની ત્રણ લાઇટ છે. એને શું કરવું આપણે કે જો અહીં ઘરની આગળ છે ને અહીં ત્રણ આવા ખાના છે, એક અહીંયા, અહીંયા, એક અહીંયા. તો અહીંયા છે ને આને આવી રીતના રાખી દેવાની છે.
જો બાકી બધા ઉપરથી લાઈટો સ્ટાર્ટ થાય, એક બે ત્રણ, ત્રણ લાઈનમાં તો લાઈટો છે જ, ખાલી ત્રણ ખાનામાં જ લાઈટો નથી, એટલે ક્યાંય ફિટ થઈ જાય એટલે આખો લાઈટ વાળો બંગલો.
હમ હા, એટલે આખા ઘરમાં અત્યારે લાઇટો વધુ છે, તો અમે આ થોડીક અહીંયા ઓછી હતી તો આ વધારી દીધી ને એ લાગી જાય ને પેલા લગાડી દઉં આ લાઇટું, પછી બધું થઈ જાય ને પછી સાંજે ફરીથી તમને દેખાડી દઈશું લાઇટું. ને અત્યારે બધાય પોતપોતાના કામમાં, જો જલપાઈના કામમાં છે, હું થોડાક મારા કામમાંથી ફ્રી થઈને આ હું કે હાલો જરાક વાર માઇન્ડ ફ્રેશ કરવા માટે આવું કંઈક આડાવડું કામ કરું. પપ્પાએ કંઈક આડાવડું કામ કરે છે. પપ્પા જો અહીંયા અહીંયા ફૂલ લગ ફૂલ વાવવાના છે, આ બે જે ખાલી જગ્યા છે ને અહીંયા અહીંયા તો એની તૈયારી કરે છે. ને મમ્મી ગાયોનું સંભાળે છે અત્યારે. જો અહીં એક લાઇટ આપણે આવી રીતના લગાડી દીધી છે. આ વજનમાં એટલી બધી છે નહીં, વજનમાં થોડીક વીક છે. અને આપણે એના માટે છે ને આ તાર વાપરીએ છીએ, ફૂલઝરીનો તાર. એટલે હંમેશા દિવાળીમાં ફટાકડા લેવા જોઈએ, કેમ કે એના તાર છે ને ફૂલઝરીના પછી આપણે વાપરી શકીએ લાઇટો ફિટ કરવા માટે. બે લાઇટ ફિટ થઈ ગઈ અને એક બાકી છે. અને એના માટે છે ને જ્યાં તાર છે ને તાર તૂટી ગયો છે અને બીજા તાર છે ને એ ભંગારમાં આપી દીધા. દિવાળીમાં ફટાકડા તો ફોડવા જોઈએ અને તાર છે ને થોડા સાચવીને રાખવા જોઈએ ફૂલઝરીના. તો લાઇટો આપણે ત્રણેય લગાડી દીધું છે, હવે અંધારું થાય ને એની રાહ જોઈએ. ચાલો તો જો આપણે લાઇટ લગાડી હતી ને લાઇટ જો આ બે ચાર લાઇટ ચાલુ થઈ છે એ પણ જેવી તેવી, અને આ એક લાઇટ તો હાવ બંધ થઈ ગઈ છે. અને આ ગુલાબ થોડા ખરખા છે, એ પણ બગડેલ હતું ને હમણાં રિપેર કર્યું છે આપણે એક. આ એક ગુલાબ, બે ગુલાબ અને એક હજુ અંદર લાઇટ છે, તમને દેખાડું.
હમ જો એ આ છે, આ મસ્ત છે પતંગિયાવાળું. આ પણ કેટલા દિવસ ટકે એ આપણે જોવાનું રહેશે.
આ ફ્લાવર કેટલા મસ્ત લાગે છે જો. હજી તો આપણે લાઈટો ચાલુ છે, બાકી એકદમ અંધારું હોય ને તો એવા મસ્ત લાગે. જેટલા લોકો આવે એ બધા અત્યારે પૂછે છે ગુલાબમાં લાઈટો કેવી રીતે, લાઈટો વાળા ગુલાબ.
આ ગુલાબ હારા છે અને ઓલી લાઈટ તો બહુ જ ખરાબ છે યાર.
હા,
આ ઓલી બે લગાડી ને ત્રણ લાઈટ આ ને એ આ બધી ઓલી ડીઓડેપમાંથી આપણે આવેલ છે બધી વસ્તુ.
ઈ ખરાબ છે, પછી પોતું ખરાબ છે,
અને આ પોતું ખરાબ છે, એને તો મેં કીધું છે, હવે જોઈએ શું કરીએ.
ઘણી બધી વસ્તુઓ ખરાબ છે.
એ ઘણી ઓલમોસ્ટ લીધી હતી ને જેટલી વસ્તુ હતી ને એમાંથી પચાસ ટકા ઉપરની વસ્તુ ખરાબ છે. ડીઓડેપની બધી પચાસ ટકા વસ્તુ ખરાબ જ નીકળી અમારે. વાંધો નહીં યાર, હવે તો બીજું તો શું થાય. એટલે વાંધો નહીં એમ નહીં, વાંધો તો છે પણ બહુ માથાકૂટ વાળું છે પાછું બદલાવવું ને ઓલું કરવું ને આ કરવું ને તે કરવું ને. ઓલું ટીવી મેં તમને આની પહેલાં દેખાડ્યું તો હજુ ટીવી રિપેર કરવા વાળું નથી આવ્યો. અને આ ટીવી થોમ્સન થોમ્સોન કે થોમ્સન કે એવું કંઈક છે, એની આપણે કન્ઝ્યુમર ફોરમમાં કમ્પ્લેન કરી છે. હવે જોઈએ એનો શું જવાબ આપે. એને કીધું મહિના દિવસમાં તમને કદાચ આન્સર મળી જશે એમ. હવે રાહ જોઈએ, કેમ કે હજુ વોરંટીમાં છે, સમજતા જ નથી ટીવી રિપેર કરવાવાળા. જો તમારે ટીવી લેવાનો પ્લાન હોય ને તો આ તો કોઈ દિવસ લેતા જ નહીં, પછી તમે અમારી જેમ તમે હેરાન થાઓ પાછા.
ચાલો તો આજે થઈ ગયો છે બીજો દિવસ. તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ. અને અત્યારે જો સવાર સવારમાં આપણે રસોઈ ચાલુ કરી દીધી હતી, રસોઈ બની ગઈ છે અત્યારે. અને આજે રસોઈમાં જો અમે બનાવી છે મગની દાળ, મસ્ત મજાની દાળ બની ગઈ છે. અહીંયા ભાત પણ બની ગયા છે. દાળ સાથે ભાત ખાવાની મજા આવે. અને આમાં રોટલી પણ બનીને ગરવો ભરી દીધો છે. એટલે આપણે ઓલમોસ્ટ રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો ફટાફટ આ કિચન સાફ કરી નાખું અને દિત્યાને જો હવે આંગણવાડીનો ટાઈમ આગળ થઈ જશે તો એને ઉઠાડું, કેમ કે એને મૂડમાં લઈ આવ તમારે એક કલાક જોશે. એટલે અત્યારમાં ખાલી રસોઈ જ થાય, બીજું કંઈ કામ થાય નહીં. ચાલો તો થઈ ગયો છે આંગણવાડીનો ટાઈમ, એટલે દિત્યાબેનને કરી દીધા છે ready. Hi Ditya, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું બનવા.
હમ તો જો આપણે અહીંયા રથ પણ રેડી કરી દીધો છે અને અમારા દિત્યાબેનને જવાનું છે આંગણવાડીએ અને સાથે યુગભાઈ પણ આવી ગયા છે. તમારે નથી જવાનું ભણવા?
વાત.
વાર છે હજી, યુગને વાર છે હજી અગિયાર વાગે કા. ચાલો તો બેન ફટાફટ બેસી જાઓ રથમાં. હાલો ચાલો તો અત્યારે થઈ ગયો છે બપોર પછીનો રોંઢાનો ટાઈમ અને અત્યારે અમે આવી ગયા હતા અહીંયા ઉપર. અને અત્યારે અમારે એક વિડીયોનું શૂટ કરવાનું હતું દિત્યાબેનનું, તો એક એ કરતા હતા ને મને અત્યારે પણ એટકી આવે છે, ખબર નહીં હમણાં મને બહુ એટકી આવે છે, બધા મને બહુ યાદ કરતા લાગે નરેશ.
મને ખબર છે કોણ હોય એવું પછી કઈ તને
કોણ મને વિડીયો નથી કેવો એમ કે
વીડિયો બનાવતી હોય કે હું કઈ વીડિયો આપશે.
કઈ વિડીયો આપશે એમ, સાચી વાત છે. તો જો અત્યારે અહીંયા છે ને અગાસી ઉપર આવીએ ને એટલે અહીંયા છે ને અત્યારે તડકો આવી જાય, સવારમાં અહીંયા છાંયો છાંયો હોય, મને એટકી આવે એટલે બોલાતું જ નથી.
અને અમારા દિત્યાબેનનો વિડીયો થઈ ગયો છે શૂટ, એટલે અત્યારે એને થઈ ગયો છે ટ્યુશનનો ટાઈમ.
મમ્મી, હું આ કપડાં પહેરીને ટ્યુશનમાં જેવો.
ઓકે, હા હા જાજે ને.
હાય શીખ.
અને અહીંયા જો આપણે અગાસી ઉપર તમને આની પહેલાં મેં બોરડી બતાવી હતી ને, ત્યારે એમાં છે ને બોરડીમાં ખાલી મોર જ આવ્યો હતો, પણ અત્યારે જો છે ને ઝીણા ઝીણા મોટા મોટા બોર થઈ ગયા. ત્યારે ઝીણા ઝીણા બોર હતા અને અત્યારે જો કેટલા મસ્ત મોટા મોટા બોર થઈ ગયા. હવે થોડાક જ દિવસની અંદર છે ને આ બોર થોડાક મોટા થઈ જશે, પછી આપણે ખાવાની મજા આવશે. કા દિત્યા? પછી દિત્યા, હા
મમ્મી, બોલ તો એકેય નથી, મને તો નથી દેખાતા.
બોર છે દિત્યા એમાં ઝીણા ઝીણા. પછી દિત્યાને છે ને આપણે પતરા ઉપર ઉતારશું ને એટલે બોર તોડી આવશે. તોડી આવી દઈશ કે એમાં કાંટા પણ હોય હો બોયડીમાં, તોય તોડી આવીશ તું, કાંટા નહીં લાગે તને? આ બોયડીના બોર છે ને એકદમ મસ્ત છે, ખાટા મીઠા, એટલે ખાવાની મજા આવે. ચાલો તો અહીંયા જે જે વસ્તુ આપણે લઈ આવ્યા હતા એ બધી પાછી નીચે લઈને જવાનું છે અને હવે નીચે રોંઢાનું કામ બાકી છે એ બધું હજી કરવાનું છે. ચાલો તો જો પાછા આપણે કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા અને અત્યારે થોડીક વાર ટાઈમ છે ને તો જો હું અહીંયા ન્યૂઝપેપર વાંચતી હતી તો એમાં છે ને અત્યારે જો આપણે આની પહેલાં સરગવા વિશે વાત કરી હતી ને તો એમાં એમ કીધું છે કે સરગવાના ભાવ છે ને હમણાં છસોથી વધી અને પંદરસો એકાવન, અને સરગવાની શીંગના છે ને છૂટક લેવી હોય ને શીંગ તો એક શીંગના વીસથી ચાલીસ રૂપિયા લેવામાં આવે છે. અને સરગવાની શીંગ એટલી લાભદાયી છે, સ્વાસ્થ્ય માટે બહુ સારી ગણવામાં આવે છે. તો દિત્યા પણ સરગવાની શીંગો ખાય કા દિત્યા? અને અમારે તો અહીંયા વાડામાં જ છે, તમને આગળ વિડીયોમાં દેખાડ્યું હતું જ, પણ આ સિટીમાં જે લોકો રહેતા હોય, જે અવેલેબલ ન હોય તે લોકોને વેચાતી લેવી પડે, બાકી ગામડામાં તો મળી જ જાય. તો માણસો ત્રીસથી ચાલીસ રૂપિયા દઈ એક સિંગ લે છે અને ખાય છે, બહુ કહેવાય એમ. અને આપણને તો અહીંયા ગામડામાં ફ્રીમાં મળી જાય છે. અને સવારની હજી ઘરની બહાર નહોતી નીકળી અને ઘરની બહાર નીકળી જાય તો ઘરમાં આપણે કંઈક નવીન વસ્તુ થઈ ગઈ. અહીંયા જો આસોપાલવ પાછું પપ્પાએ અહીંયા વાવી દીધું છે અને નવું કુંડું લઈ અને કુંડાની અંદર વાવ્યો છે, કેમ કે નીચે પહેલાં વાવ્યો હતો ને તો એ બહુ મોટા ઊંચા ઊંચા થઈ ગયા હતા, તો પછી એના મૂળિયા છે ને એ અંદર સુધી પહોંચી ગયા હતા, એટલે આપણે ડેલો ખોલવામાં છે ને બ્લોક ઊંચા થઈ ગયા હતા એટલે તકલીફ પડતી હતી. તો આ વખતે છે ને નવું કુંડું લઈ અને એમાં જ પપ્પાએ આસોપાલવ વાવ્યા છે, પણ કદાચ એમાં પણ ન રહે, કેમ કે આની હાઇટ ઊંચી થતી જાય, મૂળિયા એના વધતા જાય, એટલે પછી કંઈક કરશું. ને અત્યારે જો એની પર ફરતે છે ને આવા વારા બાંધી દીધા. બાકી અહીંયા છે ને ખૂટિયા ને ગાયો ને એ પણ એના પાંદડા ખાઈ જાય કા દિત્યા? અને આસોપાલવ હોય ને તો આપણું સરસ લાગે ગેટ બે બાજુ, જો આપણે એ માટેના સ્થાન બનાવેલા જ છે આસોપાલવ માટેના. એટલે એક બાજુ તો આસોપાલવ આવી ગયો છે, તો બીજી બાજુ શું નાખવાનું છે નરેશ?
બીજી બાજુ બીજો આસોપાલવ,
તો એક જ છે આસોપાલવ, તો
બીજો આસોપાલવ આવી જશે.
લેવા જવાનું છે કા?
એમાં છે ને પેલા આવી આવું કાંટાળું ઓલું બાંધી દેવું છે, એમ કે એના લીધે નુકસાન ન થાય એને.
હમ
બરોબર, પાણી પેલા પાર બાંધવાની છે.
હમ પેલા તો આવી રીતે જો પપ્પાએ છે ને પાકું કરી દીધું છે, નીચે પેક કરી દીધું છે, નકર અહીંયા છે ને ખામણું હતું.
આ બધી વસ્તુ છે ને,
હમ હમ
ને આ અમુક વસ્તુ છે ને નિત્યના જન્મથી લઈ ગયેલ હતી, હજુ એક્સપાયર અમે થઈ ને એટલે આપણે હવે વાપરવાનું તો ક્યારની બંધ થઈ ગઈ હતી, પણ હવે કાઢી નાખવી છે હું કેમ.
પડી હતી ને તો ભંગાર ભેગી જવા દે તો ભંગારમાં દેવાય જાય. જે બે કિલો બટેટા આવ્યા,
ના ના બે કિલો શું આવે,
બીજો ભંગાર છે ને ત્યાં એટલે. અને અહીંયા જો ખાટલો કટાઈ ગયો હતો ને તો પપ્પાએ આખો ખાટલો વીખી અને મસ્ત જો કાટ પેલા ખેરી નાખ્યો અને પછી એમાં કલર કરી દીધો, એટલે આપણો ખાટલો છે ને નવો નવો થઈ ગયો. આની પહેલાં પણ એક ખાટલામાં કર્યો હતો, આ બીજો ખાટલો છે. એટલે મહેમાન આવે ને તો આપણે નવા ખાટલા ઉપર બેસાડશું. ચાલો તો આપણે એમ કે એક જ આસોપાલવ લઈ આવ્યા છે પપ્પા, પણ અહીંયા ખૂણામાં પડ્યું હતું તે મેં તો જોયું જ નહીં. બહાર નીકળીને સીધું બહારનું આસોપાલવ જ જોયું, જે ઘરમાં છે એ તો દેખાણું નહીં મને. આને પણ બીજી સાઈડ ખાલી છે ને ત્યાં આને આપણે વાવી દેવાનું છે. કુંડું પણ આવી ગયું છે, પપ્પાને ટાઈમ મળશે ને એટલે એ લઈ વાવી દીધું. અને અહીંયા જો એક બીજું નવું મસ્ત વાવ્યું છે. તમને આનું નામ ખબર છે નરેશ?
એનું નામ ઓલું છે. હા
શું
હા એ છે પણ હોઠે નથી આવતું.
આપણા વ્યુઅર્સને ખબર હશે, એને કહી દો. જો આ વેલ બતાવી દો, પાંદડાને ફૂલ ને એમાં પર્પલ કલરનું છે ને, જો આવું પર્પલ કલરનું ફૂલ આવે. જો વેચવા વાળા આવ્યા છે ટબ ને હુપડા ને ડોલું ને. તો આ જે તમને આ ખબર હોય ને આ વેલનું નામ, તો મને જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો એટલે મને ખબર પડે એમ. મને તો ખબર છે આનું નામ. તો અમારા દિત્યાબેનને એટલી ઉતાવળ છે ટ્યુશનમાં જવાની, તો અત્યારે અહીંયા ટીચર છે ને એના અહીંથી આવે છે સ્કૂલેથી ભણાવીને, તો અહીંયા ક્યારની રાહ જોવે, સાડા ચાર વાગ્યાની બેગ નાખી અને અહીંયા બેઠી છે ટીચરની રાહ જોઈને. હું ક્યારની કહું છું કે દિત્યા હજી વાર છે વાર છે, પણ તોય અહીંયા બેસે દરરોજ ટીચરની રાહ જોઈને. એના ટીચર અહીંયા પ્રાથમિક શાળામાં ભણાવીને આવે ને નીકળે ને અહીંથી, તો પછી દિત્યાને લેતા જાય. એટલે અત્યારે અમારે ધોકો નહીં મૂકવા, તો દરરોજ એના ભેગી દિત્યા વહી જાય છે હમણાં તો ટ્યુશનમાં ને, બાકી તો એને મૂકવાને લેવા જવી પડે. મૂકવા તો હવે એના ભેગી વહી જાય એટલે લેવા જ જવી પડે ખાલી. તો એટલો હરખ હોય ને દિત્યાને જવાનો, ક્યારની જો અહીંયા ટીચરની રાહ જોઈને બેઠી. દિત્યા હજી વાર છે દીકરા, જો.
નથી વાર.
करना पड़ेगा सर। सो काइंडली आप ब्रांड से कोऑर्डिनेट कीजिए सर, आपको प्रॉपर रिस्पॉन्स मिल जाएगा, क्योंकि आपका इशू जो है ब्रांड के पास ओपन है सर।
अरे अरे मैडम आप मेरी बात सुनिए।
ब्रांड इस इशू के ऊपर आपको हेल्प किया किया जाएगा। ओके सर, ब्रांड की तरफ
अरे कोई हेल्प नहीं करता। एक मैं पैंतीस दिन से तो मैं ट्राई कर रहा हूँ, ना ही तो ब्रांड रिस्पॉन्स कर रहा है, ना ही तो ब्रांड मेरा कॉल रिसीव कर रहा है, ना ही तो ब्रांड मेरा ईमेल का रिप्लाई दे रही है, ना ही तो ब्रांड मेरे मैसेज का रिप्लाई दे रही है, ना ही तो ब्रांड मुझे कॉल कर रही है।
सर आप आ, सर इस कॉल के बाद
तो आप मुझे बताइए अब मुझे कि अरे कॉन्टेक्ट मैंने ऑलरेडी कर लिया है, ब्रांड से कॉन्टेक्ट ऑलरेडी मैंने कर लिया है।
सर इस कॉल के बाद काइंडली आप ब्रांड से कांटेक्ट कीजिए सर।
ब्रांड रिस्पॉन्स ही नहीं देती। आपके पास मोबाइल पे, आपके पास भी तो मोबाइल होता है, आप आप भी ट्राई कर लीजिए कि ब्रांड को कॉल लगता है या नहीं लगता है।
सर इस कॉल के बाद काइंडली आप कांटेक्ट कीजिए सर, आपको ज़रूर रिस्पॉन्स मिलेगा।
अरे इस कॉल के बाद नहीं, अभी पाँच मिनट पहले ही किया था। दूसरे मेरे हाथ में अभी दूसरा मोबाइल है, उससे मैं कर रहा हूँ कॉल, उसमें लगता ही नहीं, कॉल ही कट हो जा रहा है।
सर
चालू कॉल पे अभी आपको सुनना है तो मैं ब्रांड के कॉल करूँ।
सर इस कॉल के बाद तो फिर आप क्योंकि सर ब्रांच से रिस्पॉन्स आने में टाइम लगता है सर, टाइम तो इसके रिगार्डिंग से सेवेंटी टू आवर्स तो ल- लगता है सर ब्रांच से रिस्पॉन्स आने में सर, उसका टाइम।
અરે ટ્રાન્સપોન રિસ્પોન્સ નહીં. અરે મેડમ, અરે આ ફ્લિપકાર્ટ વાળાએ છે ને રોબોટને જ બેસાડીને રાખી દીધા છે, એક જ વસ્તુ બોલે રાખે છે આડા. અરે નહીં મેડમ, આ આપ રોબોટ की तरह क्यों बात कर रहे हैं? एक ही एक ही चीज़ आप रिपीट कर रहे हैं, ब्रांच से कांटेक्ट करिए, ब्रांच से कांटेक्ट करिए।
सर हाँ सर, क्योंकि सर आपको ब्रांच की तरफ से आपको सर इसके रिगार्डिंग पर अगर मेरे पास ऑप्शन अवेलेबल है तो ज़रूर इसके रिगार्डिंग से आपको हेल्प करती हूँ सर।
अरे ब्रांड मुझे रिप्लाई नहीं दे रहा, ब्रांच से कोई कांटेक्ट ही नहीं हो रहा है। तो फिर आपने कॉल क्यों किया मेरे साथ?
पर आपको
तो फिर आपने क्या मेरी आवाज़ सुनने के लिए कॉल किया?
फ्लिपकार्ट पे जुड़ने के लिए बहुत बहुत धन्यवाद। आपका दिन शुभ रहे सर।
अब क्या दिन तो पूरा बिगाड़ दिया, अब क्या शुभ रहेगा। હા યાર, ફ્લિપકાર્ટ વાળા ને આ થોમ્સન ટીવી વાળા માથામાં દુખાવો ભાઈ. કોઈ દિવસ ભૂલ કરીને પણ તો તમે લેતા નહીં હો ભાઈ આ થોમ્સનનું ટીવી. તો સસ્તી વસ્તુ સારી હોતી નથી અને સારી વસ્તુ સસ્તી હોતી નથી. મેં આની પહેલાં પણ કીધું, પણ ભૂલ અમે જ કરી નાખી છે. તો અત્યારે હવે છે ને આપણે ટીવીની બ્રાન્ડને કોન્ટેક્ટ કરવાની ટ્રાય કરીએ, ફોન કરવાની ટ્રાય કરીએ. આ એનો નંબર છે એટલે બોલશે.
Welcome to Thomson India.
આડ કેવું થાય હો જોજો.
Press one for Thomson L E D T V.
હવે આપણે પ્રેસ વન કરીએ, કેમ કે LED TV છે.
Press two for A C and cooler. Press, please wait while we connect your call. If you are experiencing a long wait time, you can also reach out to us on WhatsApp at nine three five five one eight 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 five and share your concern there for quicker support.
Automatic cut થઈ ગયો છે ફોન. ને એને વોટ્સઅપનું કીધું, મેં વોટ્સઅપમાં પણ જોઈને કેટલી વાર રિપ્લાય ઓલો કરી દીધો છે, મેસેજ કરી દીધો છે. હું ટ્રાય કરવાની સિત્તેવીસ ઓક્ટોબરથી ચેટ કરવાની ટ્રાય કરું છું, રિપ્લાય જ નથી આવતો. ક્યારેક છેલ્લે ક્યારેક રિપ્લાય આવે જો, એ પણ ઓટોમેટિક ઓટો રિપ્લાય હોય ને એ.
ચાલો તો અત્યારે થઈ ગયો છે રસોઈનો ટાઈમ, એટલે આપણે કરી દીધું છે રસોડું ચાલુ. અને અત્યારે છે ને મારે મેથીની ભાજી બનાવવાની છે. અહીંયા છે ને મેથીની ભાજી સુધારી અને મસ્ત પાણીમાં વોશ કરવા માટે મૂકી દીધી છે. પછી અહીંયા ટમેટાં, લસણ અને એમાં રીંગણા નાખવા છે, એટલે એ પણ કટિંગ કરી લીધા છે. અને બીજું બધું શાકભાજી જો આગળ મમ્મી લઈ આવ્યા ગામમાંથી. અને અહીંયા મૂકી દીધો છે ચા અને એક બાજુ ખીચડી. અને આપણે મરચાં થોડાક તળવા છે, એટલે એને ચેકા મારી દીધા છે. ગાયોનો ટાઈમ થઈ ગયો ને એટલે જો ગોપી લાડો રાડ થઈ છે, તો ચા પાણી પીવડાવી દે, પછી મમ્મી ગાયો દોવા બેસી જાય ને હું ફટાફટ અહીંયા ભાજી વઘાર નાખું. ત્યારે શિયાળામાં મેથીની ભાજી ખાવાની બહુ મજા આવે. જે આપણે વાડીએ નથી થતી, થોડી થોડી બે બે પાંદડા નીકળે એમ કહેતા હતા મમ્મી, બાકી તો મસ્ત પછી ભાજી બાફી બાફીને ખાવાની પણ બહુ મજા આવશે. અત્યારે તો વેચાતી લઈને ખાઈએ છીએ. ચાલો તો રસોઈ બની ગઈ છે અને દિત્યા ટ્યુશનમાંથી આવી ગઈ છે અને દિત્યાએ આવી અને સીધું હોમવર્ક ચાલુ કરી દીધું છે, કેમ કે આવીને સીધું હોમવર્ક કરી લે ને તો પછી રમવાની મજા આવે કા છોકરાઓને બધાને. તો અત્યારે દિત્યાબેન લખે છે મોર વિશેના વાક્યો. કા દિત્યા? દિત્યાના રાઇટિંગ એવું સરસ થાય છે. તો ફટાફટ ચાલો દિત્યાબેન લખતા જાય અને એને હું જમાડતી જાઉં છું. ખીચડી ખાવી છે એને, એટલે એને ખીચડી એ ખવડાવતી જાઉં અને લેસન પણ કરાવતી જાઉં. કા બે કામ થઈ જાય એકારે.